હાલો દોસ્તો, તો હર હર મે મહાદેવ. તો હાલો, જો અમારી હિંમત બાપાએ મસ્તીનો કર્યો છે ભઠ્ઠો, અને ભઠ્ઠામાં તમે જોઈ શકો છો હે
હા, જોવો જોવો એની મજા, હા એની મજા જોવો. હા હા, જોવો.
ભઠ્ઠાની મજા. અને એમાં નાખ્યો છે રીંગણું, રીંગણું નાખ્યું છે એમાં, જો મસ્તીનું શેકાય છે.
હા, રીંગણું.
અને પછી રીંગણું, હા ઓળો, ને પછી એની હારે શું
હા હા, વઘારીને ઓળો ખાવું. હા, બાજરાનો રોટલો નકર ઘઉંની રોટલી.
ઘઉંની રોટલી ને બાજરાનો રોટલો મજા આવે.
બાજરાનો રોટલો, હા એ લોટ તો છે.
હે લોટ છે
હા છે ને, છે બાજરો.
બાજરાના રોટલા ને કેવી મીઠાશ આવે,
હા હે, મીઠાઈ એની અધૂરી ને લહણવાળી ચટણી જોઈ પણ.
લસણ વાળી ચટણી જોઈ.
હા, લહણવાળી ચટણી, હા એની અધૂરી નહીં.
હા,
હા હા, બીજું પછી વઘારીને ખાઓ એટલે એમાં જો દહીં હોય તો ભૂકા કાઢી નાખે, દહીં તો છે નહીં.
પછી બીજો
હા, સાય ખાવું.
ભૂકા કાઢવા છે હજી દહીં ના આ ગોઠણ દુખે, આ હાંજના શિયાળામાં તમે ખાઓ
હા, ભૂકા કાઢી નાખે દહીં હોય તો. હા હા, અને ઓળો નરવામાં નરવો, લહણવાળી ચટણી.
ઓળો. એમ નહીં, દહીં ખાધું હોય સાંજે તો ન થાય, હાંધા ન દુખે નહીં શિયાળામાં.
હા હા થાય, હાંડા ન દુખે, ના ના કાંઈ ન. આ શિયાળામાં નરવાય ચાલે ઓળાની જો મજા.
હે જો તમને ઓળો બતાવું,
હા હા હા
જો મસ્ત શેકાઈ રહ્યો છે, કઈ ઘટે?
હા, જો અંદર શેકાય છે, જો જો શેકાય, જો હા શેકાઈ ગયો, શેકાઈ ગયો.
ઓળો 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 શેકાઈ ગયો છે એમ જો ટપ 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 થવા માંડ્યું છે.
હા હા, અરે શેકાઈ ગયો. હમ, ઊભા રહી ગયો.
હમ
હા હા, જો. હા, લે ભાઈ શેકાઈ ગયો.
જો મસ્ત નો છે ને
હમ
શેકાઈ ગયો, એ આંગળી મૂકે તો કહી દે.
હમ,
આ જો થાળીમાં હવે જાય છે, દે ધના ધન.
હા હા, જો.
લે આ
હમ, જો.
આ છે ઓળો,
હા,
બાજરાના રોટલા,
બાજરાનો રોટલો, આ દહીં હોય તો એની મજા આવે, લહણવાળી ચટણી,
ઓળો અને આ રીંગણા નોળું ચટણી. બીજું હોય ને અરે
પાછી બાજરા રોટલો ને દહીં માથે નાખીને વઘાર નાખો, ખાવાની મજા. એમ તો ધુંગારો સાણું મૂકીને તેલ નાખીને ઢાંકી દો એટલે ધુંગારાઈ જાય તો.
એમ નહીં, તમે આમાં કર્યું છે ગેસને ચૂલે ન થાય,
હા થાય, પણ આવી મીઠાશ ન આવે, આવી મીઠાશ ન આવે.
આવી મીઠાશ ન આવે. તો આમાં જે મીઠાશ આવે છે ને, આ તો અંદરથી મસ્ત પોસો થઈ ગયો છે, પાકી ગયો, એમ થાય કાસું ખાઈ જાય, બરાબર છે, એવું થઈ ગયું છે.
મજા. હા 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 હા, ખાઈ જાય. હા
તો દોસ્તો વીડિયો મજા આવી હોય તો વિડીયોને શું કરી દો, લાઈક કરી દો, લાઈક કરી દો.
હા હા હા, ભલે.
અને વિડીયોમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.
અરે એ બધા બધા જોવે ને, બધા જોવો.
બધાય જોવે, આખી દુનિયા જોવે, મોજે મોજ.
હા, ઘણા પાણીમાં બાફીને હોટલમાં ને એવો બનાવે, પણ આ તાપમાં બાફે ને તઈ ખબર પડે.
ગરમ પાણી બાફે હોટલમાં,
હા, ઘણા ઘણા હોટલમાં વરામાં એમ કરે.
હમ વરામાં એમ કરે.
હમ હમ, હા હા, સર આમાં બાટી, દાળ બાટી, આમાં બાટી શેકે એની મજૂરી ગોટા.
બાકી આ જે વસ્તુ રહી ને આમાં આની સુગંધ બેહી જાય. આ જે દેતો નહીં દાળ બાટી, દાળ દાળ બાટી કેવી રીતે બનાવતા હશે?
હા, દાળ બાટી એની એ આમાં એ ઓમાં મોણ ઘીનું ને એવું બધું દે ને ગોટાઓ બનાવે, પછી સાણાનો આથો કરે, સાણાનો આથો કરીને પછી પેટાવે, પછી ગોટા બળી જાય ઉપર, પછી અંદરનો ભાગ જે હોય ને એની મજા આવે જો.
હા હમ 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 હે, એટલે એ ઢીલે ઢીલે મૂકી દે, થોડાક બહાર શેકે,
હા, એ દાળ ભાત નહીં, અંદર જ જ્યારે ફરતું આથો આથો કરે ભાખરી જેવો.
ભાખરી જેવો લોટ બાંધી નાખે, ભાખરી જેવો લોટ ભાખરી જેવો લોટ બાંધી નાખે ને પછી જો દાલ બાટી થાય.
હા હા, જો એ દાળ બાટી એ હાચી.
હમ કઈ ઘટે જ નહીં એવી.
બાકી અટાણે તો ઠીક, પછી તળે છે, તળવાને આમાં આથામાં છાણામાં થવું જોઈએ તો એની મજા આવે.
હા, એને આ જે
અરે એનું સુરમું થાય ખરેખરું.
હે સુરમાં
હા, ગોળ નાખી સુરમું થાય ગોટાનું ખરેખર.
લાડવા કરી.
હા, લાડવા કરે બાળી જાય, ચારે ફરતા બળી જાય, પણ અંદરનો ભાગ તમારે મોણ નાખેલો એટલે એની અધૂરી નહીં.
હા, તો જો દોસ્તો, આપણે ગયા હતા થોડોક આંટો મારવા, ત્યાં બાપા બેઠા હતા, જોઈ ગયા.
હા
તો મેં કીધું આ શું કરે છે? તો કે આ ઓળો શેકાય છે. મેં કીધું હાલો બે ઘડીક વાર તાપવા, સાંજનો સમય થઈ ગયો છે, વિડીયો શૂટિંગમાં થોડુંક રિઝલ્ટ નબળું આવતું હોય છે, પણ ચલાવી લેજો.
હા હા
હાલો દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી નાખો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, અને જો ઓળો જેને તમને ભાવતો હોય તો મસ્તીની કમેન્ટ કરી નાખો, બનાવજો.
હા, તો બનાવજો, આ રીતે બનાવજો.
હા બનાવજો ભાઈ, કમેન્ટ ન કરતા, ઓકે બનાવજો ઘેરે અને પછી એનો ફોટો મોકલજો.
હા, બસ.
હાલો, હર હર મહાદેવ.
હળેલ ન હળેલ ન હોવું જોઈએ રીંગણું.
ઓલી ઈળ નીકળે ને ખોટું
હા.
ખાતા હોય નીકળે તો ખોટું. હાલો દોસ્તો, તો હર હર મહાદેવ.